હેલો મિત્રો, કેમ છો? આજે આપણે BNSSની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરવા જઈ રહ્યા છે. આજનો આપણો પ્રશ્ન છે કે BNSS અંતર્ગત કબૂલાત અને નિવેદન નોંધવા અંગેની જોગવાઈની ચર્ચા કરો. મોસ્ટ આઈએમપી સવાલ છે કે જ્યારે આરોપીને પકડવામાં આવ્યા અને મેજિસ્ટ્રેટ સમક્ષ લાવવામાં આવે ત્યારે મેજિસ્ટ્રેટ કઈ રીતે આરોપીની કબૂલાત અને નિવેદન નોંધશે તે અંગેની તમામ જોગવાઈ આજે આપણે અહીંયા જોવાની છે. ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે લખશું આપણી પ્રસ્તાવના, ત્યાર પછી આપણે મુદ્દો બનાવવાનો છે કે તમારી નિવેદન અને કબૂલાત કઈ રીતે નોંધવામાં આવે એના મુદ્દા જેટલા 7 જેટલા મુદ્દા આપણે અહીં બનાવેલા છે તે આપણે અહીં લખશું વારાફરતી. ત્યાર પછી જો કેસ આવતો હોય તો કેસ લખવાના છે. અહીં આપણે બે કેસને ફ્રેમ કરવાના છે અને છેલ્લે આપણે સમાપન લખીશું. ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલે પ્રસ્તાવના લખવાની છે કે જ્યારે આરોપીને પકડવામાં આવે છે એની પાસેથી જે પુરાવા લેવામાં આવે અને જે સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે, કોની સામે કરવામાં આવે, કેવી રીતે કરવામાં આવે, કોણ કઈ રીતે પુરાવો લેશે, પુરાવો લેવાની રીત શું છે, એ બધી તમામ અંગેની જોગવાઈ, એટલે કે સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવાની જે જોગવાઈઓ છે, કઈ રીતે રેકોર્ડ કરવું, કેવી રીતે રેકોર્ડ કરવું, પુરાવા કઈ રીતે લેવા, કોની સામે લેવા, એ તમામ જોગવાઈ આપણને કઈ કલમમાં જોવા મળે છે? તો BNSSની 183, કઈ સેક્શન છે? સેક્શન નંબર 183ની અંદર આપણને જોવા મળે છે. શું શું જોવા મળે છે? તો ભાઈ મેજિસ્ટ્રેટ કઈ રીતે આરોપીનું નિવેદન નોંધે, ક્યાં નોંધે, કઈ જગ્યા પર નોંધે, કેવી રીતે નોંધે, એ અંગેની તમામ જોગવાઈ આપણને જોવા મળે. જો સ્ત્રી હોય, બરાબર, સ્ત્રી હોય એનું રેકોર્ડ કઈ રીતે કરવાનું, જો ભાઈ અસ્થિર મગજનો હોય તો એનું સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ કરવાનું, તો બધી જોગવાઈ આપણને અહીં આપેલી છે. એની ચર્ચા સેક્શન નંબર 183ની અંદર આપણને જોવા મળે છે. જૂની સેક્શન 164 હતી CRPCની અંદર, હાલમાં કઈ છે? અંડરલાઇન કરીને ગોખી મારવાની છે. શું છે? 183, બરાબર, 183. ચાલો તો આ પ્રસ્તાવનાની અંદર તમારે લખવાનું છે કે ભાઈ સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ કરવામાં આવે એ અંગેની તમામ જોગવાઈ આપણને અહીં જોવા મળશે. સ્થળ કયું છે, કેવી રીતે, ક્યાં. ઓકે, તો આ વસ્તુ તમે પ્રસ્તાવનામાં ફ્રેમ કરજો. 5થી 7 લીટી તમારે લખવાની હોય. હવે આપણે વાત કરીશું કે કબૂલાત અને નિવેદન નોંધવાની જોગવાઈ. સેક્શન નંબર 183ની આપણે વાત કરી ગયા છે કે 183માં કબૂલાત અને નિવેદન કઈ રીતે નોંધવાના એની જોગવાઈ આપણને આપેલી છે. હવે એની અંદર આપણે 7 મુદ્દા બનાવ્યા છે. એ 7 મુદ્દા પહેલાં હું બોલી જાઉં. તમારે અહીંયા શું કરવાનું છે? ફ્રેમ કરવાનું છે, અલગ અલગ ચાર્ટ બનાવવાનું છે તમારી મરજી મુજબ. કોઈ આમ તામ કરીને ચાર્ટ બનાવશે, કોઈ ગોળાકાર બનાવીને ચાર્ટ બનાવશે, કોઈ એક પછી એક મુદ્દો લખીને ચાર્ટ બનાવશે. તમને જે રીત ફાવે તે તમારે બનાવવાની છે. પહેલાં 7 મુદ્દા લખી દેવાના છે, પછી એને વારાફરતી સમજાવવાનું છે, એક one step by one step, એટલે સામેવાળાને ખબર પડી જાય. ચાલો, પહેલાં જે મુદ્દો બનાવવાનો કયો? નિવેદનની નોંધ કોણ કરે, કેવી રીતે કરે અને ક્યાં કરે. આ 3 મુદ્દા એક જ મુદ્દાની અંદર મેં બનાવેલા છે. ચાલો, નિવેદનની નોંધ કોણ, ક્યાં, કેવી રીતે કરે, તો એના 3 જવાબ આપણે અહીંયા આપવાના છે. કોણ, ક્યાં, કેવી રીતે. ઓકે, બીજો મુદ્દો બનાવવાનો છે ચાલો, બીજો મુદ્દો આપણે શું બને? આરોપીને સમજાવવામાં આવે છે. કોણ સમજાવે ભાઈ? મેજિસ્ટ્રેટ આરોપીને સમજાવે. શું સમજાવે? કે આ સ્ટેટમેન્ટ તમે જો રેકોર્ડ કરવાનો છે એ પુરાવા તરીકે ઉપયોગમાં લેવાશે. હવે તમે આ જે બી સ્ટેટમેન્ટ રેકોર્ડ કરાવો છો તે સ્વેચ્છાએ કરાવો છો કે પછી મરજી વગર કરાવો છો કે કોઈને દાબ દબાણમાં કરાવો, એને પૂછે, બધું સમજાવવાની વાત કરે. તો બીજો મુદ્દો આવશે સમજાવવાની વાત. ત્રીજો મુદ્દો આવે અહેવાલ કબૂલાતની સાચાપણા પર સાઇન લેવી, કે આને આ જે બધું સ્ટેટમેન્ટ આપી દીધું, કબૂલાત આપી દીધી, પણ એના પર સાચાપણાની ખાતરી લેવામાં આવે, એકરારનામું, સોગંદનામું લેવામાં આવે કે ભાઈ તું સાચું જ છે ને, એની સાઇન કરીને આપ. મેજિસ્ટ્રેટની સમક્ષ આવું થાય. ત્રીજું, કારણ કે ભવિષ્યમાં આપણે પુરાવા તરીકે ઉપયોગમાં લેવાના હોય એના કારણે. ત્રીજું, પુરાવો નોંધવાની રીત. પુરાવો કઈ રીતે નોંધવાનો, બરાબર ને? મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધવાનો, સાક્ષીની સામે નોંધવાનો, વકીલની સામે નોંધવાનો, કેવી રીતે નોંધવાનો, કે પછી વિડીયો ઓડિયોના માધ્યમથી નોંધવાનો, તે મુદ્દો બનશે. ચોથો, પાંચમો મુદ્દો બને સ્ત્રી સંબંધિત ગુના. જો સ્ત્રી સંબંધિત ગુના થયેલા હોય તો એની રેકોર્ડિંગ કઈ રીતે કરવાની છે, મીન્સ કે એનું સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ કરવાનું છે. આપણે સ્ટેટમેન્ટ કહી શકો અથવા તો કબૂલાત કહી શકો. ઓકે, સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ કરવાનું છે એની આખી આપણે વાત કરીશું, એની જોગવાઈ જોવાની. પછી અહીંયા તમને કદાચ દેખાતું નહીં હશે પણ ધ્યાનમાં રાખજો, વ્યક્તિ અસમર્થ અથવા અપંગ હોય એવા સંજોગોમાં એનું સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ થાય, અથવા તો અસ્થિર મગજનો હોય, સામેવાળાને કંઈ ખબર જ નહીં પડતી હોય તો કઈ રીતે સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવાનો. ઓકે, તો તેની વાત કરેલી છે. તો નાના નાના બાળકો હોય તો એનું સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ કરવાનું એની વાત કરેલી છે. પછી કબૂલાત અન્ય મેજિસ્ટ્રેટને ટ્રાન્સફર કરવાની છે, મીન્સ કે સેકન્ડ ક્લાસ મેજિસ્ટ્રેટ, ફર્સ્ટ, પછી એના ઉપર તમારો ચીફ આવે, એના ઉપર તમારો કોણ આવે તો સેશન આવે, તો એને આ તમારી કબૂલાતને ટ્રાન્સફર કરી, મીન્સ કે મોકલી આપવાની. તો આટલી 7 વાત આવે છે અને કેસ લખવાની વાત આવે છે. ચાલો, તો વિસ્તારથી સમજીએ તો 7 મુદ્દા પહેલાં તમારે ચાર્ટિંગ કરવાનું છે. ચાર્ટ કરવું કરવું ને કરવું જ, બરાબર. આ જ તમારી નવી પેટર્ન અને માર્ક્સ વધારવાના નવા મુદ્દા રહેશે આ નવી પેટર્નમાં સેમેસ્ટર 5ની અંદર. ચાલો શરૂઆત કરીએ. પહેલો મુદ્દો આપણે બનાવશું, નિવેદનની નોંધ કોણ, ક્યાં, કેવી રીતે કરશે. ચાલો, તો આ વાત લખવાની છે. તો પહેલો મુદ્દો આપણે બનાવશું કોણ અને ક્યાં, ક્યાં કરવાની છે નિવેદનની નોંધ. ચાલો તો લખીએ, જે તે જિલ્લાની અંદર જ્યાં ગુનો બન્યો હોય, કાં યાદ રાખજો, જે તે જિલ્લાની અંદર, જિલ્લાની અંદર અંડરલાઇન પહેલો જ મુદ્દો કે ભાઈ જિલ્લાની અંદર નોંધાશે, જ્યાં ગુનો બનેલો હોય ત્યાં જે તે જિલ્લાની, દાખલા તરીકે વલસાડની અંદર ગુનો બનેલો તો વલસાડની અંદર જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય નજીકનું ત્યાં મેજિસ્ટ્રેટ જે હશે ત્યાં. તો જે તે જિલ્લામાં જ્યાં ગુનો બન્યો હોય ત્યાં મેજિસ્ટ્રેટને હુકમત હોય કે ન હોય તો પણ એ શું કરશે? કબૂલાતને નોંધશે અથવા નિવેદનને નોંધશે. કોની ભાઈ? આરોપીની. તો યાદ રાખજો, ક્યાં પહેલો મુદ્દો આપણે બનાવ્યો છે, ક્યાં નિવેદન નોંધાય. તો પહેલો મુદ્દો, જે તે જિલ્લામાં જ્યાં ગુનો બન્યો હોય, હુકુમત હોય કે ના હોય, મેજિસ્ટ્રેટ શું કરશે? તમારી આરોપીનું સ્ટેટમેન્ટ નોંધશે. કોણ નોંધે ભાઈ? મેજિસ્ટ્રેટ નોંધે. વાત પતી ગઈ. બે વાત આવી ગઈ. ક્યાં? તો જે તે જિલ્લામાં જ્યાં ગુનો બનેલો હોય, અને કોણ? તો ભાઈ મેજિસ્ટ્રેટ છે, એને હુકમત હોય કે ના હોય એ શું કરશે? સ્ટેટમેન્ટને રેકોર્ડ કરશે, એટલે કે કબૂલાત અને નિવેદનની નોંધ કરશે, એને નોંધવાનું કામ કરશે, એની પુરાવો લેશે. બીજું, ક્યારે ક્યારે લઈ શકે? એક તો તપાસ અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન, તપાસ અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, આરોપી ત્યારે સ્ટેટમેન્ટ આપી દે કે ભાઈ આવું આવું બનેલું છે, મારી સાથે આ ગુનો બનેલો એવું કહી દે છે. તો તપાસ અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પહેલો નંબર. બીજી વસ્તુ, અથવા કોર્ટની કાર્યવાહી ચાલુ, મીન્સ કે સ્ટેટમેન્ટ રેકોર્ડ થઈ ગયું પછી કોર્ટની અંદર આવી જાય ત્યારે પણ એ પોતાનું શું આવે, સ્ટેટમેન્ટ આપતો હોય. કોણ? આરોપી. ત્યારે પણ આવે ડાયરેક્ટ મેજિસ્ટ્રેટની સમક્ષ. પોલીસ રિપોર્ટમાં એ કંઈ નથી બોલતો, પણ ક્યારે બોલે છે? કોર્ટની સામે તરત જ બોલે છે કે ભાઈ આવું આવું બનેલું હતું, આવો બનાવ થયેલો હતો, અને રેકોર્ડ કરે છે. તો કોર્ટની કાર્યવાહી ચાલુ હોય ત્યારે અથવા કોર્ટની કાર્યવાહી ચાલુ જ થવાની હોય તે પહેલાં. તો ત્રણ મુદ્દા છે. એક તો ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય ત્યારે, ઇન્વેસ્ટિગેશન પતી જાય પછી રિપોર્ટ આપે એટલે ત્યારે પણ એ શું કરી શકે? કોર્ટની કાર્યવાહી પહેલાં પણ એ પોતાનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરાવડાવી શકે છે. કોને? મેજિસ્ટ્રેટને. અને બીજી વાત કે કોર્ટની કાર્યવાહી ચાલુ હોય ત્યારે. તો ત્રણ મુદ્દા આવે. ક્યારે ક્યારે? તો તપાસ અને ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય, કોર્ટમાં કાર્યવાહી ચાલુ થવાની હોય તે પહેલાં અને કાર્યવાહી ચાલુ થાય ત્યાર પછી, તે કાર્યવાહી ચાલુ હોય તે દરમિયાન પોતાનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરી શકે. કોણ? મેજિસ્ટ્રેટ કરી શકે, જે તે જિલ્લાની અંદર હુકુમત હોય કે ના હોય. તો આ વાત શું તમારે યાદ રાખવાનું છે. આપણા બે જવાબ મળી ગયા. કયા કયા? તો ક્યાં અને કોણ ભાઈ સ્ટેટમેન્ટ નોંધે? તો મેજિસ્ટ્રેટ નોંધે. અને ક્યાં નોંધે? તો જે તે જિલ્લાની અંદર જેમને હુકુમત હશે કે ન હોય તે મેજિસ્ટ્રેટ શું કરશે? જ્યાં ગુનો બનેલો હોય ત્યાં તે જિલ્લાની અંદર શું કરશે? કબૂલાત અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવાનું કામ કરે છે. ચાલો હવે બીજી મુદ્દાની વાત છે. નોંધ, ખાસ નોંધ અહીંયા તમારે રાખવાની, પોલીસ ઓફિસર સમક્ષ કરવામાં આવેલી કબૂલાત માન્ય કહેવાશે નહીં. એને હુકમત હોય કે ના હોય, પોલીસ અધિકારી સમક્ષ જે બી કબૂલાત કરવામાં આવે એ માન્ય કહેવાશે નહીં. તો એને પણ રેકોર્ડ તમારું કબૂલાત નોંધવાની કંઈ જરૂરિયાત નથી એવું કીધેલું છે. તો પોલીસ અધિકારીની સત્તા હોય કે ના હોય તે કબૂલાત નિવેદન નોંધી શકે નહીં. એટલે પોલીસ ઓફિસરને સત્તા હોય કે ના હોય એ શું કરી શકે? સ્ટેટમેન્ટને રેકોર્ડ કરી શકતા નથી. તમે જોયા છે પિક્ચરની અંદર પેલા કેમેરા લઈને બેસી જાય, બરાબર ને, એને પૂછે બધું કે ભાઈ શું થયેલું, શું થયેલું. એ શાના માટે કે એ લોકોને જે કહેવામાં આવેલું છે, જે નોંધ કરવામાં આવેલી એ વેલિડ નથી એવું તમારો પુરાવાનો કાયદો કહે છે. એના કારણે તો ધ્યાનમાં રાખજો, પોલીસ અધિકારીની સત્તા હોય કે ન હોય એની સામે જે બી જુબાની આપવામાં આવે, જે બી સ્ટેટમેન્ટ એ રેકોર્ડ કરાવતો હોય આરોપી, એ માન્ય નથી. એના કારણે મેજિસ્ટ્રેટ સમક્ષ કરાવો તો માન્ય છે, તો પોલીસ અધિકારી સમક્ષ માન્ય નથી. તો આ ખાસ અહીંયા નોંધ તમારે રાખવાની છે કે કોણ અને ક્યાં, તો તમારે જે તે જિલ્લામાં જ્યાં ગુનો બનેલો હોય અને મેજિસ્ટ્રેટ સમક્ષ તમારો આરોપીનું શું થાય? સ્ટેટમેન્ટ રેકોર્ડ થાય. તો પહેલો મુદ્દો. હવે કેવી રીતે, ત્રીજો મુદ્દો આપણે શું આવીશું, કેવી રીતે? પહેલા મુદ્દાની અંદર આપણે ત્રણ મુદ્દા પાડ્યા છે. હવે કેવી રીતે, તો અંડરલાઇન કરશું કેવી રીતે કરવાનું. તો આ આરોપી અને વકીલની સામે, આરોપીનો વકીલ પણ હશે અને આરોપી પોતે પણ હશે, તો આરોપી અને આરોપીના વકીલની સામે લેખિત અને મૌખિક, લેખિત સ્વરૂપમાં મેજિસ્ટ્રેટ ત્યાં બેસેલો હશે અને એની સામે જે જે બોલતો હશે આરોપી તે લખવામાં આવશે, સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવશે, ટાઈપિંગ કરવામાં આવશે. તો લેખિત અને મૌખિક, મૌખિક પણ નોંધી શકે, ડાયરેક્ટ મેજિસ્ટ્રેટને કહી શકે ભાઈ મારા સાથે આવો આવો બનાવ બનેલો, પછી મેજિસ્ટ્રેટ એ સંદર્ભમાં લખાવે કે આ તારીખે ફલાણી તારીખે ફલાણા સમયની અંદર આવો આવો બનાવ બનેલો. ચલો, તો આરોપી પ્લસ આરોપીના વકીલની સામે લેખિત અને મૌખિક રીતે અથવા તો એના માધ્યમથી, અથવા તો હાલની અંદર તો શું થાય, ઓડિયો અને વીડિયો ઇલેક્ટ્રોનિક માધ્યમ એટલે કે કોમ્પ્યુટરની મદદથી પણ શું કરવામાં આવે, સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે. કેમેરાની મદદથી પણ સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે, ફોનની મદદથી પણ સ્ટેટમેન્ટ રેકોર્ડ કરી શકાય છે. ફટાફટ પેલો મોબાઈલ કરીને શું કરવામાં આવે, રેકોર્ડિંગ કરવામાં આવે કે એનો અવાજથી જે કંઈ બોલે છે એ રેકોર્ડ કરી શકાય. કારણ કે ઘણી વખત પેલો મરી જવાનો હોય એવી કન્ડિશનમાં પણ હોય, એટલે સ્ટેટમેન્ટ રેકોર્ડ થાય, ભાઈ ગુનો કબૂલે છે કે નથી કબૂલ, તું એ માર્યો કે કોઈ બીજાએ માર્યો, એની કબૂલાત પણ લેતા હોય ને, એને કદાચ જોયું પણ હોય, એવું પણ હોય. તો આ ધ્યાનમાં રાખવાનું છે. કેવી રીતે નોંધવામાં આવે? તો આરોપી અને આરોપીના વકીલની સામે નોંધવામાં આવે છે. કેવી રીતે નોંધવામાં? લેખિત, મૌખિક નોંધ અથવા તો ઇલેક્ટ્રોનિક માધ્યમથી, હાલમાં વીડિયો અને ઓડિયોના માધ્યમથી પણ શું કરવામાં આવે, સ્ટેટમેન્ટને નોંધવામાં આવે. સ્ટેટમેન્ટ એટલે તમારી કબૂલાતને નોંધવામાં આવે છે. કેવી રીતે નોંધાય છે? તો આટલી રીતે નોંધાય. તો એ શોર્ટમાં લખવાનું, ટૂંકમાં મેજિસ્ટ્રેટની સમક્ષ જે તે જિલ્લામાં જે બનાવ બનેલો હોય ત્યાં સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે છે. કોણ નોંધે ભાઈ? મેજિસ્ટ્રેટ નોંધે. પોલીસ ઓફિસરને નોંધવાની કોઈ પરવાનગી નથી, એમને સત્તા આપેલી હોય તો પણ નોંધી શકતા નથી. તો ધ્યાનમાં રાખજો. પહેલો મુદ્દો આપણે હજુ પતાવ્યો, એની અંદર ત્રણ મુદ્દા હતા. હવે બીજી આપણે વાત કરવાની છે. બીજી આપણે વાત કરીશું, શાની વાત કરવાની? કે આરોપીને સમજાવવાનું. તો ભાઈ મેજિસ્ટ્રેટ છે તે આરોપીને સમજાવવાનો પ્રયત્ન કરે છે. ભાઈ શું સમજાવવાનો પ્રયત્ન કરે છે? આ ક્વેશ્ચન પહેલાં પૂછવાનો. ચાલો તો જોઈએ. મેજિસ્ટ્રેટ આરોપીને સમજાવવાનો પ્રયત્ન કરે છે સૌથી પહેલાં કે જે કબૂલાત કરવા બંધાયેલ નથી. આ જે કબૂલાત કરે છે, ગુનોનો આરોપ છે કે જે બી છે એ કરવામાં બંધાયેલો નથી. એ સ્વેચ્છાએ જે બી કહેશે એ સ્વેચ્છાએ કહેશે, પોતાની મરજી મુજબ કહેશે, કોઈ દાબ દબાણની એની જરૂરિયાત નથી. તો પહેલો મુદ્દો લખવાનો છે ભાઈ કે કબૂલાત કરવા માટે બંધાયેલો નથી, જબરજસ્તી નથી કરી શકાતી કે તું આપા જેમ કબૂલાત, બરાબર, એ ચૂપ પણ રહી શકે છે. આ વસ્તુની વાત આવશે. બીજા મુદ્દાની વાત છે કે ભાઈ જ્યાં જે બી તું કબૂલાત આપે છે એનો ભવિષ્યમાં પુરાવા તરીકે ઉપયોગમાં લેવામાં આવશે તારા તરફેણમાં, બરાબર ને, તારા પર પછી સજા પણ થઈ શકે છે. તો આ જે બોલે છે એ પુરાવા તરીકે ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાય છે, એટલે તું જે બી બોલે તે વિચારી સમજીને બોલજે, આવું હોય. એટલે સ્ટેટમેન્ટ આપતા પહેલાં કહે છે, કોણ કહે છે? મેજિસ્ટ્રેટ, એ કબૂલાત તેના વિરોધમાં પુરાવા તરીકે ઉપયોગમાં લઈ શકાશે ભવિષ્યની અંદર, બરાબર. તો તને ખબર હોવી જોઈએ, આ પણ સમજાવે છે. બીજું, કબૂલાત સ્વૈચ્છિક કરે છે કે કેમ એમ પ્રશ્ન પૂછવામાં આવે. ભાઈ પોતે કબૂલાત સ્વૈચ્છિક રીતે કરે છે, પોતાની મરજીથી કરે છે કે કોઈ દાબ દબાણમાં કરે છે? ઘણી વખત કોઈને બચાવવા માટે કબૂલાત કરી લેતા હોય કે ભાઈ મેં જ ખૂન કરેલું છે યા મેં જ આ બનાવમાં હતો એમ, બરાબર, એવું બચાવવા માટે કરવામાં આવે, એટલે તરફેણમાં પુરાવા બધા મીટી જતા હોય. તો આ વસ્તુ છે. તો કબૂલાત સ્વૈચ્છિક કરે છે કે કોઈના દાબ દબાણમાં કરે છે, તો એ પણ આપણે અહીંયા જોવામાં આવે છે. ચાલો, ઘણી વખત કબૂલાત કરીને પછાતથી ફરી પણ જટાય, મેં તો આવું કીધેલું જ નથી, પણ એના સંદર્ભમાં પુરાવા શોધવામાં આવે કે ભાઈ આણે જે કીધું તે ખરેખર બનેલું છે કે કેમ. કહેવામાં આવે 2 ને 3 મારો એક્સિડન્ટ થયો તો 2 ને 3 એક્સિડન્ટ થયેલું કે કેમ, એવું શું કરવામાં આવે? તપાસ કરવામાં આવે. ખરેખર પુરાવો મળી આવે તો પછી સાચું બોલે એમ કહેવાય, પછી પલટી મારી શકાય નહીં. ચાલો, તો આ ત્રણ વસ્તુ અહીંયા તમારે ધ્યાનમાં રાખવાની છે કે સ્વૈચ્છિક કરે છે કે પછી દાબ દબાણમાં કરે છે, એવા પ્રશ્નો કોણ પૂછશે? મેજિસ્ટ્રેટ પૂછીને પછી શું કરશે? નોંધ કરશે. બીજું, જો આરોપી કબૂલાત કરવા રાજી ન હોય તો એને શું કરી દેવાનું છે? ભાઈ, આરોપી કબૂલાત કરવા રાજી નહીં હોય અને જો એને છોડી શકાતો હોય બેલ પર, જામીન પર, તો એને છોડી દેવો જોઈએ. તો મેજિસ્ટ્રેટ એને શું કરશે? કેદમાં રાખશે નહીં, બરાબર? શું કરી દેશે? છોડી દેશે આરોપીને. ભાઈ, લાગતો હોય તો લાગે, નહીં તો જામીન પર છોડી દે. હવે ખૂન ખરેખર લાગે, પોલીસ રિપોર્ટ પરથી ખૂન કરેલો છે, તો પછી જેલમાં મોકલી આપે. તો ઓકે, તો ધ્યાનમાં રાખીને છોડવા જેવો લાગે તો છોડી પણ નહીં, જામીન પણ આપી દેતું હોય. તો બીજો મુદ્દો જે છે તે શું છે? આરોપીને સમજાવવામાં આવે છે કે ભાઈ, આજે તો સ્ટેટમેન્ટ રેકોર્ડ કરાવે છે, પોતાની મરજીથી કરાવે છે કે પછી કોઈ દાબદબાણથી કરાવે છે, બરાબર? એને સમજાવવામાં આવે કે આ જે તું સ્ટેટમેન્ટ આપશે ભવિષ્યમાં પુરાવા તરીકે પણ તારા વિરુદ્ધમાં ઉપયોગ કરી શકાશે અને આ તું સ્ટેટમેન્ટ આપે એ ચોક્કસ આપવા માટે બંધાયેલો નથી. ઓકે, ચાલો બીજા મુદ્દાની વાત કરશું. ત્રીજો મુદ્દો શું કહે છે કે અહેવાલ અથવા કબૂલાત જે સ્ટેટમેન્ટ આપેલું છે એના પર એની શું કહેવામાં આવે? સાઇન લેવામાં આવે. તો જે સ્ટેટમેન્ટ અને કબૂલાત આપશે, જે નિવેદન આપશે એના પર એની સાઇન લેવાની. કોની સાઇન લેવાની છે ભાઈ? આરોપીની સાઇન લેવાની. કેમ? કારણ કે આ વસ્તુ આપણે ભવિષ્યમાં ઉપયોગ પણ કરી શકીશું. ચાલો, તો શું સાઇન લેશું, શું અંદર લખવામાં આવે? ચાલો, તો સ્ટેટમેન્ટ જે એણે કીધેલું છે, કબૂલાત જે એણે આપેલી છે લેખિત મૌખિક, એ આખી નોંધવામાં આવે. મેજિસ્ટ્રેટ સમક્ષ પહેલાં ટાઈપિંગ કરીને કે કોમ્પ્યુટરની માધ્યમથી નોંધશે. બીજું, આરોપી પાસે સોગંદનામું લેવામાં આવે. સોગંદનામું એટલે એકરારનામું. તમે એઝ અ વકીલ તરીકે હમણાં પ્રેક્ટિસ કરતા હશો યા નથી કરતા તો જોઈ લેજો, એકરારનામું આપવામાં આવે. એફિડેવિટ તમે બનાવતા હોય ત્યારે પણ એકરારનામું આપે કે ઉપર જે બી નોંધ આપેલી છે તે મારી જાણમાં સલાહમાં સાચી છે, ખોટી નથી. જો હું કંઈ ભૂલ કરીશ તો મારા પર ફોજદારી કાર્યવાહી થાય, એવું એમાં સ્ટેટમેન્ટ આપવામાં આવે. તો અહીં પણ કેવું એક સ્ટેટમેન્ટ આપવા કે ઉપર જે બી હકીકત કે બનાવ કે વિગત છે એ બધી કેવી છે, મારી જાણમાં સાચી અને સમય સાથે બધું બરોબર છે, એવી એનું એકરારનામું લેવામાં આવે. તો કબૂલાત લેવામાં આવે અને તેને વાંચીને સંભળાવવામાં આવે. જે બી સ્ટેટમેન્ટ એનું રેકોર્ડ કરેલું છે આખું એને વાંચીને સંભળાવવામાં આવે, બરાબર? એ ધ્યાનમાં રાખવાનું છે, તો વાંચીને સંભળાવવામાં આવે. બીજું, આરોપી તેના પર સહી લેવામાં આવશે. આ બધું રેકોર્ડિંગ થઈ જાય, સમજાવી જાય, પછી મેજિસ્ટ્રેટની સમક્ષ શું કરવામાં આવે? વાંચવામાં આવે. એની સામે એને પૂછવામાં આવે, બધું બરાબર છે? ઓકે, બરાબર છે. પછી એનું સાઇન લેવાની આવે. સાથે સાથે એકરારનામામાં પણ સાઇન લેવામાં આવે. એ એકરારનામામાં શું લખેલું હોય કે ઉપરોક્ત કબૂલાત સ્વેચ્છાએ કરેલી છે, મારી ઈચ્છાથી કરેલી છે, આ બધાની હાજરીમાં કરેલી છે, સાંભળીને વાંચીને બરોબર મેં સ્વીકારેલી છે, બરાબર? તો આ રીતે એક એકરારનામું બનાવવામાં આવે, એટલે કે સોગંદનામું બનાવવામાં આવે અને એના પર કોની સાઇન લેવામાં આવે? આ આરોપી જેણે સ્ટેટમેન્ટ રેકોર્ડ કરાવેલું છે એની સાઇન લેવામાં આવે છે. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તેમજ મેજિસ્ટ્રેટ પણ આ બાબતમાં કંઈ જરૂરી લાગતી હોય તો જરૂરી નોંધ પણ કરતો હોય છે કે ભાઈ, આ તારીખે આ સમયે આ બાબતની નોંધ આપણે લીધી છે, અથવા તો આને આ સ્ટેટમેન્ટ આ તારીખે આ તારીખે ફોનમાં કે વિડીયોગ્રાફીની મદદથી આપણે નોંધેલું છે, જેની અંદર આવા મુદ્દા સ્પષ્ટ થતા હતા. એ રીતે કોણ કરશે? જજ પણ પોતે, મેજિસ્ટ્રેટ પણ પોતે શું કરશે? એની નોંધ રાખે છે. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું. તો પહેલો મુદ્દો શું હતો? પહેલો મુદ્દો ભાઈ નિવેદનની નોંધ કોણ કોણ કેવી રીતે કરે. બીજો મુદ્દાની આપણે વાત કરીએ તો બીજો મુદ્દો આપણે આરોપીને સમજાવવામાં આવશે. કોણ સમજાવે ભાઈ? મેજિસ્ટ્રેટ સમજાવે. શું સમજાવે? તો આપણે ત્રણ મુદ્દાની વાત કરવાની છે. ત્રીજો મુદ્દો, કબૂલાત ઉપર સાઇન લેશે કોની ભાઈ? આરોપીની. અને પોતે પણ શું કરશે? સાઇન, ટાઈમ કે જે કંઈ લાગતું વળગતું હોય, લાગતું વળગતું તે અહીં નોંધ કરે છે, જે બાબતો સ્પષ્ટ થતી હોય હકીકત પરથી તેની. હવે ચોથો મુદ્દો, પુરાવો નોંધવાની રીત. ભાઈ પુરાવો કઈ રીતે નોંધવાનો? જે લેખિત પુરાવો, દસ્તાવેજી પુરાવો, વિડીયોના માધ્યમથી જે પુરાવો આવેલો, આ ભાઈ જે કીધું તે વાત ખરેખર સાચી છે કે કેમ, એનો પુરાવો લેવામાં આવશે. કોણ લેશે? પોલીસ રિપોર્ટની અંદર, એ ઇન્વેસ્ટિગેશનની અંદર ખ્યાલ આવશે કે આણે જે હકીકત કીધી કે ભાઈ અહીંયા ખૂન કરીને આ વસ્તુ અહીંયા નાખેલી હતી, ત્યાંથી એ પુરાવો મળે છે કે કેમ. તો પુરાવો નોંધવાની રીત શું છે? તો પુરાવો નોંધવાની અહીંયા કોઈ રીત નથી આપેલી, પણ અહીં એમ કહેવામાં આવેલું છે કે મેજિસ્ટ્રેટને જે શ્રેષ્ઠ લાગતી હોય કે ફટાફટ બધું કામ થતું હોય અને જે શ્રેષ્ઠ હોય તે રીતથી એ પુરાવો લેશે. હવે વિડીયોના માધ્યમથી પણ પુરાવો લઈ શકાય, લેખિતના માધ્યમથી પણ પુરાવો લઈ શકાય, સોગંદનામાના માધ્યમથી પણ પુરાવો લઈ શકાય, પોલીસ રિપોર્ટની અંદર તપાસ ઇન્વેસ્ટિગેશનની અંદર જે વસ્તુ મળી આવે તે પણ પુરાવો તરીકે ગણી શકાય. લેખિત લઈ શકાશે, મૌખિક લઈ શકાશે, વિડીયોના માધ્યમથી લઈ શકાશે. હવે તો ફોરેન્સિક આવી છે કે ભાઈ તમે 7 વર્ષ કરતાં વધારે ગુનાની સજા થતી હોય તેવા સંજોગોની અંદર તમારે વિડીયોગ્રાફી કરીને પુરાવો નોંધવાના છે, બરાબર. તો આવું પણ આવી ગયું છે. ચાલો, તો પુરાવા નોંધવાની રીત, તો મેજિસ્ટ્રેટના અભિપ્રાય મુજબ મેજિસ્ટ્રેટને જે ગમતી હોય, જે શ્રેષ્ઠ હોય, જેનામાં ફટાફટ નિકાલ આવી જતો હોય તે ટાઈપની પદ્ધતિ લઈ શકે. હાલમાં કેવી ભાઈ પુરાવા લેવા માટે ઇલેક્ટ્રોનિક માધ્યમ, લેખિત માધ્યમ, મૌખિક માધ્યમ, વિડીયોગ્રાફીનું માધ્યમ અથવા તો સોગંદનામું લઈને પણ નોંધી શકાય. હાલમાં 7 વર્ષથી ઉપરના ગુના તો તમારે અહીંયા મેન્શન કરવાનું છે. સેક્શન નંબર 187ની અંદર થાય છે કે ફોરેન્સિક પુરાવા તમે લઈ શકો છો. ઓકે, ચાલો, તો ધ્યાનમાં રાખજો, 7 વર્ષથી હોય તો તમારે વિડીયોગ્રાફીના માધ્યમથી પુરાવા લેવાના. તો પુરાવો નોંધવાની મેજિસ્ટ્રેટ જે શિસ્ત રાખતી હોય એની મરજી મુજબ એ શું કરતો હોય તો પુરાવા લેવાની નોંધ કરતો હોય. નેક્સ્ટ મુદ્દો પાંચમો, સ્ત્રી સંબંધમાં થયેલા ગુના અને અસંમત વ્યક્તિઓ તેને થયેલા, સોરી, સ્ત્રીના થયેલા, સ્ત્રી સંબંધિત થયેલા ગુનામાં કબૂલાત. તો સ્ત્રી સંબંધિત જે ગુના થયેલા હોય એમાં કઈ રીતે કબૂલાત લેવામાં આવે? ચાલો, તો કયા કયા ગુના, બધા ગુનાની વાત નથી કરેલી, અમુક જ ગુનાની વાત કરેલી છે. ચાલો તો BNSSની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 64થી 75, 64, 65, 66, 67, 68, 69, 70, 71 એમ કરીને બધી લખવાની હોય, પણ પેલું એવું લાગે કે કોપી પેસ્ટ કર્યું છે આપણે, બરાબર ને, એટલે એનો ઉલ્લેખ નથી કરતા. 64થી લઈને 75, 64થી લઈને 75માં કયા કયા ગુનાની વાત કરેલી છે? તો સ્ત્રીને લગતા ગુનાની વાત કરેલી છે. કયા કયા ગુના આવે? તો રેપ આવે, પછી આવે ગેંગ રેપ આવે, પછી સ્ટોકિંગ આવે, વોયરિઝમ આવે, બરાબર, પીછો કરવો એ રીતે.
હેરેસમેન્ટ છે, અસોલ્ટ કરવામાં આવે એના પર, તો એ વસ્તુ બધા ગુના તમને શાના અંદર જોવા મળશે? સેક્શન નંબર 64થી લઈને 75ની અંદર જોવા મળે, જેમાં સ્ત્રીને લગતા ગુના છે. કયા કયા ગુના ફરી પાછું બોલી જાઉં છું. રેપ છે, પછી ગેંગ રેપ છે, પછી હેરેસમેન્ટ છે, પછી અસોલ્ટ છે, પછી સ્ટોકિંગ છે, વોયરિઝમ છે, બરાબર ને, પીછો કરવો, છેડતી કરવી, એ લગતા ગુના છે. આવા બધા ગુના હોય ત્યારે જેટલું ઝડપી બને એટલા ઝડપથી તમારે શું કરવાનું છે? તો સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવાનું છે. કોનું? મહિલાનું પણ અને આરોપીનું. આરોપી તો પકડાય પછી જ કરવાનું હોય, પણ મહિલાનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવાનું હોય કે મહિલા સાથે શું બનેલું છે, કેવી રીતે બનેલું છે, બધી વિગતો કોની સામે? મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાની હોય છે. કોણ લેશે? મેજિસ્ટ્રેટ જ લેશે. પણ અહીં કીધેલું છે ખાસ, જ્યારે લેડીઝને લગતા, મીન્સ કે સ્ત્રીને લગતા ગુના થાય તેવા સંજોગોની અંદર શક્ય હોય તો મહિલા મેજિસ્ટ્રેટ દ્વારા સ્ટેટમેન્ટ રેકોર્ડ થવું જોઈએ. કોનું? મહિલાનું પણ, અને આરોપીને તો કંઈ લેવા દેવા જ નહીં મળે, એ તો કોઈ પણ હોય, પણ મહિલાનું જે સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે આવા સંજોગોની અંદર, આવા ગુના બને ત્યારે મહિલા મેજિસ્ટ્રેટ હોવી આવશ્યક છે. પણ અહીં એમ પણ વાત છે કે જો મહિલા મેજિસ્ટ્રેટ આવશ્યક છે પણ મહિલા મેજિસ્ટ્રેટ ન હોય, હાજર ન હોય અથવા હોય જ નહીં, તેવા સંજોગોની અંદર કોઈ સ્ત્રી હોવી જોઈએ સાથે, અને જે પુરુષ મેજિસ્ટ્રેટ હશે તે પોતે શું કરશે? રેકોર્ડિંગ કરશે, મીન્સ કે કબૂલાતને નોંધશે. તો આ પણ અહીંયા વાત કરેલી છે કે સ્ત્રીને લગતા ગુના હોય તેની અંદર કબૂલાત લેવી હોય તો ઝડપથી ઝડપથી લેવાની છે, બરાબર, જેમ બને તેમ જલ્દી લેવાની છે. અને એ લઈ ત્યારે મહિલા મેજિસ્ટ્રેટ આવશ્યક હોવી જોઈએ, બરાબર, મીન્સ કે રેકોર્ડિંગ કરવા માટે, બધું કહેવા માટે શું બનેલું, કેવી રીતે બનેલું તે. પણ જો હાજર ન હોય તો કોઈ સ્ત્રી સાથે હોવી જોઈએ, બરાબર, એની સાથે જે સ્ટેટમેન્ટ રેકોર્ડ કરે છે એવું પુરુષ એમ તો કરશે, તો એની સાથે બે કે ત્રણ સ્ત્રી હોવી જોઈએ, એની સામે એનું રેકોર્ડિંગ થશે, બરાબર. વિડીયોના માધ્યમથી પણ કરી શકે, ઓડિયોના માધ્યમથી પણ કરી શકે, જેવી જેવી મેજિસ્ટ્રેટને અભિપ્રાય લાગે તેવી રીતે. ઓકે, તો આ વસ્તુ છે, મહિલા મેજિસ્ટ્રેટ દ્વારા આ વસ્તુ નોંધવાની છે. પણ જો મહિલા મેજિસ્ટ્રેટ હાજર ન હોય તો કોઈ મહિલાની હાજરીમાં, કોઈ પણ મહિલા ઘરની હોઈ શકે, પોલીસવાળી હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, એનજીઓની કોઈ મહિલા હોઈ શકે પ્રતિષ્ઠિત, તો પુરુષ મેજિસ્ટ્રેટ છે એની સામે પોતે સ્ટેટમેન્ટને રેકોર્ડ કરશે. તો આ વાત કરેલી છે સ્ત્રી સંબંધે થયેલા ગુનામાં કબૂલાત, સ્ત્રીના સાથે આવા ગુના બને તો એનું સ્ટેટમેન્ટ કઈ રીતે રેકોર્ડ કરવાનું છે એની વાત કરેલી છે. તો કબૂલાત નોંધવા માટેની વાત છે. હવે આપણે છઠ્ઠા મુદ્દા પર આવીએ. છઠ્ઠા મુદ્દામાં કહેલું છે કે વ્યક્તિ જ્યારે અસમર્થ હોય, બરાબર, વ્યક્તિ જ્યારે અસમર્થ હોય ત્યારે તેની કબૂલાત કઈ રીતે નોંધવાની? અસમર્થનો મતલબ શું થાય? તો અસમર્થ એટલે કે ભાઈ સાદી હલનચલન ન કરી શકતો હોય, બરાબર, માનસિક રીતે વિકલાંગ હોય એવી સંજોગોની વાત છે. ચાલો, તો નિવેદન આપનાર આરોપી પણ હોઈ શકે, બરાબર, અને કોણ હોઈ શકે? તો જેની સાથે આવો ગુનો બનેલો હોય વ્યક્તિ જે અસમર્થ પણ હોય, તો નિવેદન આપનાર ઘણી વખત સ્ત્રી જ હશે જે દવાખાના અંદર હશે, એની હાલત ગંભીર હશે, તો શું ત્યારે શું? તો આ ધ્યાનમાં રાખવાનું. પણ પુરુષ હશે ને ગંભીર હાલતમાં ત્યાં હશે તો શું કરશે? તો તેની વાત છે. નિવેદન આપનાર કાયમી રીતે અસમર્થ હોય, શારીરિક રીતે અસમર્થ હોય અથવા તો માનસિક રીતે અસમર્થ હોય, બરાબર, એનું મગજ ખોપરા બરાબર કામ ના કરતો હોય, તેવા સંજોગોની અંદર મેજિસ્ટ્રેટ અર્થઘટન કરનાર વ્યક્તિની મદદ લેશે. કોઈ એક વ્યક્તિ છે જેનું નામ છે અર્થઘટન કરનાર, બરાબર, તો અર્થઘટન કરનાર જેને બધું સમજ પડતી હોય, ઈશારા સમજ પડતા હોય, બરાબર, તેની મદદ લેશે અને તેની મદદથી લઈને પછી સ્ટેટમેન્ટ રેકોર્ડ કરશે. આ માનસિક વ્યક્તિ હશે તો તેના ડૉક્ટરને સંપર્ક કરશે કે ભાઈ શું કહેવા માંગે છે, આના સ્ટેટમેન્ટથી તમને શું લાગે છે. શારીરિક રીતે અપંગ હશે તો પછી કોઈ એવા વ્યક્તિ હશે જેને હલનચલનમાં મદદરૂપ થતો હશે તેવી વ્યક્તિની મદદ લેવામાં આવશે. ઓકે, તો ડૉક્ટર હોય તો ડૉક્ટરની મદદ લેવામાં આવશે. ઓકે, તો ધ્યાનમાં રાખજો, અર્થઘટન કરનાર વ્યક્તિની મદદ લેવાશે, ડૉક્ટરની મદદ લેવાશે અને એની મદદથી નિવેદન નોંધવામાં આવશે. બીજું, નિવેદન લેતી વખતે ખાસ નોંધ યાદ રાખવાની છે. નિવેદન આવી વ્યક્તિનું જ્યારે નિવેદન લેવામાં આવે એ દવાખાનાના બેડ ઉપર છે, અંતિમ સમયનો મરણોન્મુખ નિવેદન કહેવામાં આવે ને મરી જતું ત્યારે નિવેદન લેવામાં આવે ત્યારે ઓડિયો અથવા તો વિડીયો એટલે વિડીયોગ્રાફી કરવામાં આવે અથવા તો ઓડિયોની મદદથી જે મળ્યું તે એ સમયે તો ઓડિયોની માધ્યમથી, વિડીયોની માધ્યમથી શું કરવામાં આવશે, ફોન અને કેમેરાની મદદથી નિવેદનને રેકોર્ડ કરવામાં આવશે. એટલે કે જે સ્ટેટમેન્ટ આપશે એ વ્યક્તિ એ કેવી રીતે રેકોર્ડ કરવાનું છે, તો ફોનથી, કેમેરાથી, ઓડિયો અથવા વિડીયોના માધ્યમથી તમે રેકોર્ડ કરી શકો છો. એની વાત કરેલી છે ક્યારે અસમર્થ વ્યક્તિ હોય ત્યારે પણ અને સ્ત્રી વ્યક્તિ હોય ત્યારે પણ, સ્ત્રીને લગતા ગુના થયેલા હોય અને સ્ત્રી કંઈ સ્ટેટમેન્ટ આપવા માંગતી હોય ત્યારે પણ. ઓકે, તો ધ્યાનમાં રાખજો, જ્યારે વ્યક્તિ અસમર્થ હોય ત્યારે કબૂલાત કેવી રીતે લેવાની છે. તો આટલી વસ્તુની વાત રાખવાની કે શારીરિક માનસિક હોય ત્યારે અર્થઘટન કરનાર વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે, એની મદદ લેવામાં આવે છે અથવા તો ડૉક્ટરની મદદ લેવાય છે, અને અથવા તો એની સામે જ શું કરવામાં આવે, એની સામે જ પછી વિડીયો ઓડિયો માધ્યમથી શું કરવામાં આવે તો સ્ટેટમેન્ટને રેકોર્ડ કરવામાં આવે છે. તો આટલી જ વસ્તુ અંદર લખવાની છે, બીજું કોઈ લખવાની જરૂરિયાત રહેતી નથી. હવે છેલ્લો મુદ્દો, સાતમો મુદ્દો બને છે કબૂલાત અન્ય મેજિસ્ટ્રેટને ટ્રાન્સફર કરવી અથવા તો મોકલી દેવી. ચાલો, હવે આપણે અહીંયા કીધું કે જ્યાં ગુનો બનેલો છે ત્યાંનો મેજિસ્ટ્રેટ બધું રેકોર્ડ કરે, બરાબર ને? પછી સમજો કે કેસ નવસારીમાં જ ચાલવાનો હોય, બરાબર, તો ત્યાં એને મોકલી આપવું પડે. તો એની વાત અહીંયા લખેલી છે કે મેજિસ્ટ્રેટ જે તે જ્યાં ગુનો બનેલો હોય, જે તે જિલ્લામાં ગુનો બનેલો હોય ત્યાં આવી કબૂલાતને નોંધ કરી લે. ત્યારબાદ જે કોર્ટમાં ઇન્સાફી કાર્યવાહી શરૂ થવાની હોય ત્યાં એ સ્ટેટમેન્ટ અને પુરાવાને શું કરી દેશે, મોકલી દેશે. ઓકે, ટ્રાન્સફર કરી દેશે. આટલી જ વાત લખવાની છે. તો સાતમા મુદ્દાની અંદર શું છે, મેજિસ્ટ્રેટ જે કબૂલાત એ જે તે જિલ્લામાં નોંધાયેલી છે એના પુરાવા લીધેલા છે, એ પુરાવા લીધા બાદ જે તે કોર્ટની અંદર જ્યાં કાર્યવાહી ચાલવાની હોય, દાખલા તરીકે સેકન્ડ ક્લાસમાં ચાલે તો સેકન્ડ ક્લાસ કોર્ટમાં, ફર્સ્ટ ક્લાસમાં ચાલે તો ફર્સ્ટ ક્લાસ કોર્ટમાં, સેશનમાં ચાલવાની તો સેશનમાં, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટમાં ચાલવાની તો ત્યાં, આવી ચાર કોર્ટ છે, તમને ખબર જ છે. તો ત્યાં ઇન્સાફી કાર્યવાહી થવાની તે કોર્ટની અંદર નિવેદન અને પુરાવા સહિતની વિગતોને શું કરી દેશે, ટ્રાન્સફર કરશે અથવા તો મોકલી દેશે. આ એની જવાબદારી બને છે કોની, જે તે મેજિસ્ટ્રેટની. અને પોતે જે કારણો લખેલા છે તે પણ અહીંયા સાથે દર્શાવશે. તો સાતમો મુદ્દો કબૂલાત અન્ય મેજિસ્ટ્રેટને ટ્રાન્સફર કરવી અથવા તો મોકલવાની વાત છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. તો સાતમો મુદ્દો આ છે. તો આટલા સાત મુદ્દા તમારે ધ્યાનમાં રાખવાના કબૂલાત કે નિવેદન નોંધે ત્યારે. ફરી પાછી યાદ કરી જાઉં, નિવેદન કોણ કેવી રીતે નોંધે, ક્યાં નોંધાય. બીજો મુદ્દો, તો બીજા મુદ્દાની વાત છે આરોપીને સમજાવવામાં આવશે, મેજિસ્ટ્રેટ સમજાવે. ત્રીજા મુદ્દાની વાત, કબૂલાતના સાચાપણાની ખાતરી માટેની એફિડેવિટ લેવામાં આવે. ચોથી, પુરાવો કેવી રીતે નોંધવાનો તે. પછી સ્ત્રીને લગતા ગુના હોય ત્યારે કબૂલાત સ્ત્રી કેવી રીતે આપશે, વ્યક્તિ અસમર્થ હોય ત્યારે કબૂલાત કેવી રીતે આપશે, અને કબૂલાત અન્ય મેજિસ્ટ્રેટને અથવા જ્યાં કોર્ટમાં અંદર કાર્યવાહી ચાલવાની ત્યાં મોકલી આપવી અથવા તો ટ્રાન્સફર કરવાની વાત આવે. એનાથી વિશેષ કોઈ વધારેની વાત આવતી નથી. હવે આપણે બે કેસ સમજાવવાના યા એક કે બે કેસ સમજાવવાના છે, એની આપણે વાત કરીએ. ચાલો, તો પહેલો જે કેસ છે હસમુખ પારેખ વર્સેસ સ્ટેટ, 1983ની અંદર આ કેસ બનેલો છે. કોનો છે? હસમુખ પારેખ અને સ્ટેટ, સ્ટેટ એટલે ગુજરાતનો હશે એવું તમારે ધ્યાનમાં રાખવાનું છે. આ કેસમાં અધિકારીએ કહ્યું હતું કે આ કેસની અંદર શું થાય છે કે ભાઈ અધિકારીને કહી જાય કે ભાઈ તું કબૂલાત કરી દે તો ફક્ત તારે ઠપકો આપીને અથવા તો ખાતાકીય કાર્યવાહી કરીને છોડી દઈશું, બરાબર. ખાતાકીય કાર્યવાહી તરફ કરવામાં આવશે, પણ થાય શું, ભાઈને સજા કરવામાં આવે. કોને? અધિકારીને. અધિકારી કહે કે ભાઈ મેં આ સ્ટેટમેન્ટને પાછો લેવું છે, આ જે કીધેલું હતું તે ખોટી વાત છે, મેં આવું કંઈ કરેલું જ નહીં હતું. શું થયેલું હતું? કોઈ એને કીધું ભાઈ કે તું આવું સ્ટેટમેન્ટ આપી દે કે ભાઈ મેં આ કબૂલાત કરું છું, આવું કરે તો ફક્ત ખાતાકીય જ કાર્યવાહી તરફ કરવામાં આવે, બીજી કોઈ કાર્યવાહી નહીં થશે, સજા નહીં થશે. પણ ખરેખર થાય શું, એના પર સજા થાય. સજા એટલે ભાઈ ગભરાઈ જાય અધિકારી કે ભાઈ આ તો મને સજા થઈ ચાલી. એટલે મેજિસ્ટ્રેટને કહે છે કે ભાઈ આ જે કબૂલાત આપી એ નિવેદન સાચું નથી, પલટી મારે છે, બરાબર ને? આવું કહે છે. કોણ? અધિકારી કહે છે. કોણે કહે છે? જજને કહે છે, ત્યાં મેજિસ્ટ્રેટને કહે છે કાર્યવાહી દરમિયાન. એટલે મેજિસ્ટ્રેટને પછી લાગે કે ભાઈ આ જે કબૂલાત કરવામાં આવેલી છે ખોટી છે, કારણ કે એણે સ્વેચ્છાએ કરેલી નથી, બીજા એને કીધેલું તો એણે કહી હતી. એટલે આ કબૂલાત જે અહીંયા સ્વેચ્છાએ થવી જોઈએ એ એને બરાબર કરેલી, એટલે આ કબૂલાતને શું કરવામાં આવી? રદ કરી દેવામાં આવી. ચાલો તો જોઈએ. તો આ કેસમાં અધિકારીએ કહ્યું હતું કે કબૂલાત કરે તો તેના પર ફક્ત ખાતાવિહિત કાર્યવાહી કરવામાં આવશે. એમ કરીને કબૂલાત કરતો હતો. પછી એણે કીધું કે આ તો સજા થઈ ગઈ, હવે શું કરીએ? એટલે ફરી પાછું મેં જજને કહ્યું કે ભાઈ આ કબૂલાત હું પાછી ખેંચું છું. તો અદાલતે કહ્યું કબૂલાત સાચી જ છે, કેમ કે તેની તપાસ કરવી જોઈએ. પછી એણે કીધું પોલીસને કે ભાઈ આ ખરેખર એણે જે બોલેલું તે તપાસ કરવી જોઈએ, એ સાચું છે કે કેમ એની તપાસ તો કરવી જોઈએ, બરાબર ને? તો આવી કરેલી કબૂલાત કેવી છે? સ્વૈચ્છિક નથી. તો કોણે માન્યું ભાઈ? જજે માન્યું કે આવી કબૂલાત કરેલી છે સ્વૈચ્છિક નથી, આને જે કીધેલું છે તેની તપાસ પણ પોલીસે કરવી જોઈએ, અથવા તો એની તપાસમાં એ બધું જે કહે છે ખરેખર સાચું છે કે કેમ એની તપાસ પણ કરવી જોઈએ. તો આ જે કબૂલાત છે તે સ્વૈચ્છિક નથી, બરાબર, આવું કહેવામાં આવ્યું. એટલે પહેલે વાલી, બરાબર. તો આ ધ્યાનમાં રાખજો, હસમુખ પારેખનો કેસ છે, એની અંદર કબૂલાતને લગતો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન પણ છે અથવા બીજો કેસ પણ છે, Sakariya versus state of Rajasthan. શું છે? Sakariya versus state of Rajasthan. હવે આની અંદર શું થાય છે એની વાત કરીએ. તેણે કબૂલાત કરી અને પાછી ખેંચી, બરાબર. તેણે શું કરી? તેણે જે કબૂલાત કરી તેણે પાછી ખેંચી. કબૂલાત કરે છે અને પાછી ખેંચી લે છે, એટલે અગાડી સ્ટાર્ટિંગમાં કબૂલાત હા પાડે છે અને પછી પાછી ખેંચી લે છે કે ભાઈ મેં અગાડી જે નિવેદન આપેલા તે સાચા છે, બરાબર. અને પછી પછાડીથી ફરી જાય છે કે ભાઈ મેં આ જે કબૂલાત કર્યું તે ખોટી છે, મેં તો આવું કંઈ કીધેલું જ નથી, એમ કરીને ના પાડી દે છે. હવે થાય શું?
હવે અગાડી જે કબૂલાત કરેલી હતી, અગાડી જે સ્ટેટમેન્ટ આપેલું હતું, એના સંદર્ભમાં પોલીસવાળાએ તપાસ કરેલી તો જે પુરાવો એણે જ્યાં કીધેલો હતો તે મળી આવ્યો, સંપૂર્ણ પુરાવો હતો. ભાઈ આ તારીખે 3 વાગે અહીંયા મર્ડર કરીને લાશ ફેંકેલી, તો ખરેખરમાં એ લાશ ત્યાં મળી આવે છે અને મર્ડર ક્યાં થાય છે તો ડૉક્ટર કહે છે ભાઈ 2થી લઈને 3 વાગ્યા સુધીમાં થાય છે. આ ખાલી ઉદાહરણ આપું છું, એણે જે કીધેલું તે હકીકત બનેલી છે. તો જેણે કબૂલાત કરેલી હતી તે પાછી ખેંચે છે, પાછી ખેંચે છે એટલે ભાઈ આ સ્ટેટમેન્ટ ખોટું છે, પણ જે બી જુબાની આપેલી હતી તેના સંદર્ભમાં પુરાવો સાચો મળી આવેલો હતો, એણે જે હકીકત કીધેલી તે બધી સાચી હતી એમ એ સમયે એ દરમિયાન થયેલું હતું. એટલે મેજિસ્ટ્રેટે કીધું ભાઈ તુએ જે કબૂલાત આપેલી છે એના સંદર્ભમાં ચોક્કસ પુરાવો છે, એ તો આ કબૂલાત પાછી ખેંચે છે અમે માન્ય રાખતા નથી, જે જૂની કબૂલાત છે તે માન્ય છે, કારણ કે એની સંદર્ભમાં શું મળી આવેલું છે, પુરાવો મળી આવેલો છે, એટલે પાછી ખેંચેલી કબૂલાત માન્ય નથી. માન્ય ક્યારે કહેવાય કે એના સંદર્ભમાં ખોટો કોઈ પુરાવો ન મળી આવેલો હોય, તપાસ ન થયેલી હોય તો પછી વાત બરાબર છે કે પોતે સ્ટેટમેન્ટ બદલે તો ચાલે. ઓલરેડી અગાઉ સ્ટેટમેન્ટ આપેલું છે અને એના તરફેણમાં તપાસ થઈને પછી પુરાવો મળી આવેલા હોય તો પછી એ કબૂલાત તમે પાછી ખેંચી શકતા નથી. આ કોર્ટની અંદર કબૂલાત પાછી ખેંચતા નથી. જે ભાઈને ખૂનનો કેસ હતો એને ફાંસીની સજા કરેલી, એ ખરેખર એને ફાંસીની સજા થાય છે, એને જે કબૂલાત પાછી ખેંચે છે એ કબૂલાત પાછી ખેંચાતી કેમ? કારણ કે એના સંદર્ભમાં એના પુરાવો મળી આવેલો. તો સકરિયા વર્સિસ સ્ટેટ ઓફ રાજસ્થાનની અંદર આ કેસ હતો. ચાલો, તો આપણો સવાલ શું હતો? કબૂલાત અને નિવેદન નોંધવાની જોગવાઈ. તો સેક્શન નંબર 183ની અંદર આપણે આ જોગવાઈઓ આપેલી છે. સવાલ પૂછાય તો સૌથી પહેલાં પ્રસ્તાવના, આ જોગવાઈના 7 મુદ્દા, કેસ આપણે બે વાત કરી ગયા છે, હસમુખ પારેખનો અને આ સકરિયાનો, એ તમારે લખવાનો છે. અને છેલ્લે શું લખવાનું છે? સમાપન. સમાપનમાં તમારે શું લખવાનું છે કે જ્યારે આરોપીને પકડવામાં આવે છે તો કાર્યવાહી ચાલુ હોય તો કાર્યવાહી પહેલાં પોતાનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવાનું હોય તો રેકોર્ડ ક્યાં થાય, કયા કલમની અંદર થાય? સેક્શન નંબર 183ની અંદર મેજિસ્ટ્રેટ સમક્ષ કરવામાં આવે છે, જેમાં બધા બનાવ કેવી રીતે બનેલો, ક્યાં બનેલો, બધી વિગતો નોંધવામાં આવશે. અને મેજિસ્ટ્રેટ તરફથી એમને પ્રશ્ન પણ પૂછવામાં આવે છે કે ભાઈ જે બી કબૂલાત કરે છે, સ્ટેટમેન્ટ આપે તે સાચો છે કે ખોટો છે, એને સમજાવવામાં આવે છે અને એને લેખિત, મૌખિક કે ઇલેક્ટ્રોનિક માધ્યમની મદદથી શું કરવામાં આવે, નોંધવામાં આવે અને સેવ કરવામાં આવે છે. તો આ રીતે જે છે તે ગુનાની કબૂલાત લેવામાં આવે અથવા આરોપીની પણ લેવામાં આવે, સ્ત્રી હોય તો સ્ત્રીની પણ લેવામાં આવે, અપંગ વ્યક્તિ અથવા તો અસમર્થ વ્યક્તિ હોય તો એની પણ આવી રીતે કબૂલાત નોંધવામાં આવે છે. એ તમામ જોગવાઈ આપણને કઈ સેક્શનમાં જોવા મળે? સેક્શન નંબર 183 of BNSS, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની અંદર. તો સવાલ પૂછાય તો આ રીતે મુદ્દા વ્યવસ્થિત પાડીને લખજો. બીજા પ્રશ્ન સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.